આજે અમદાવાદ શહેરના ગોતા વિસ્તારમાં આવેલ રાજપૂત ભવન ખાતે ક્ષત્રિય સમાજનું મહાસંમેલન યોજાયું હતું. આ સંમેલનમાં સમસ્ત ક્ષત્રિય શક્તિ અસ્મિતા મંચની જાહેરાત થઈ હતી કે જેમાં પ્રમુખ તરીકે ભાવનગરના મહારાજા વિજયરાજસિંહ ગોહિલનું તિલક કરી તાજપોશી કરવામાં આવી હતી. ત્યારે મહાસંમેલન પૂર્ણ થયા બાદ પદ્મિનીબા અચાનક વિફર્યા હતા. સંમેલન પૂરું થયા બાદ પદ્મિનીબાએ ક્ષત્રિય શક્તિ અસ્મિતા મંચના આગેવાન અર્જુનસિંહ ગોહિલ સાથે બબાલ કરી હતી. કહેવામાં આવી રહ્યું છે કે પદ્મિનીબાને આ મહાસંમેલનમાં આગળ પડતું સ્થાન આપવામાં આવ્યું નથી, જેને કારણે તેમણે આ બબાલ કરી હતી. ત્યારે આ મામલે અર્જુનસિંહ ગોહિલનું નિવેદન સામે આવ્યું છે. તેમણે અમુક સમાજમાં વ્યવસ્થા બગાડવાવાળા લોકો હોય છે તેમ કહીને પદ્મિનીબાને ટોણો માર્યો હતો. તેમજ સામાજિકતાની વાત હોય ત્યારે પદ્મિનીબા સભ્યતા ચૂક્યા હોવાનું જણાવ્યું હતું. આ સાથે આ સંમેલનમાં શક્તિસિંહ વાઘેલાની હાજરીને લઈને અર્જુનસિંહ ગોહિલે નિવેદન આપ્યું હતું કે જેમાં તેમણે આ સંમેલનમાં તેમણે રાજકીય નહીં પરંતુ સમાજના આગેવાન હોવાથી બોલાવ્યા હોવાનું જણાવ્યું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.